નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ગઈ છે. દિલ્હીમાં 5 ફેબ્રુઆરીના રોજ મતદાન, 8 ફેબ્રુઆરીના રોજ જાહેર થશે પરિણામ. દિલ્હીની 70 વિધાનસભા સીટો માટે ચૂંટણી યોજાવાની છે. આ વખતે પણ દિલ્હીમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીય મુકાબલો જોવા મળશે. અગાઉ સોમવારના રોજ ચૂંટણી પંચ દ્વારા દિલ્હીની અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવી હતી. આ વખતે દિલ્હીમાં કુલ 1,55,24,858 મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 83,49,645 છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા 71,73,952 છે. 1261 થર્ડ જેન્ડર મતદારો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી 2020નું પરિણામ. દિલ્હી વિધાનસભા ચૂંટણી 2020નું ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 62 બેઠકો જીતી હતી, જ્યારે ભાજપે 8 બેઠકો જીતી હતી. કોંગ્રેસ એક પણ બેઠક પર જીત મેળવી શકી ન હતી. ડીસાના માલગઢ ગોગા ઠાણીથી પદયાત્રા સંઘ રાજસ્થાનના ગોદરાવાડા જઈ રહ્યો હતો, જે સમયે જાલોર પાસે પાછળથી આવેલા વાહને ટક્કર મારતા સંઘમાં પદયાત્રાએ નીકળેલ ડીસા તાલુકાના માલગઢ ગામના યુવાનનું મોત થતાં સમગ્ર ગામ તેમજ માળી સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી જવા પામી છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે માથુર વૈશ્ય ગુપ્તા સમાજ દ્વારા નગરપાલિકા હોલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજ, એમબીબીએસ, એમડી જેવા દરેક એકથી ઉચ્ચતર અભ્યાસ કરી રહેલા 1થી 3 નંબરના વિદ્યાર્થીઓને બાળકો સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને સામાજિક રમતગમતનો કાર્યક્રમ પણ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાની ચકચારી સળગેલી કાર અને કારમાંથી મળેલા માનવ કંકાલના કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. પોતે લીધેલી લોનનો ક્લેમ પાસ કરાવવા આખું તરખટ રચનાર અને છેલ્લા 10 દિવસથી આગ્રા, મથુરા અને અયોધ્યા નાસ્તા ભાગતા ફરતા દલપતસિંહ ઉર્ફે ભવાનસિંહ રાજપૂત પોલીસને હાથે લાગી ગયો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે ભવાનસિંહને દબોચી તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે મુખ્ય સૂત્રધાર ભવાનસિંહ હવે પોલીસને હાથે લાગતા કેસમાં મસમોટા ખુલાસા પણ થાય છે. ત્યારે અત્યારે તો પોલીસે ભવાનસિંહની અટકાયત કરી તેના રિમાન્ડ મેળવી તજવીજ હાથ ધરી છે. આજરોજ ડીસા તાલુકાના નજીક આવેલ શ્રી સરસ્વતી વિદ્યા સંકુલના મેદાન ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત 3.0ની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાની અંદર અલગ અલગ ગામની 17 જેટલી બહેનોની ટીમમાં તેમજ 30 જેટલી ભાઈઓની ટીમે ભાગ લીધો હતો. આ પ્રસંગે ખેલ મહાકુંભના કન્વીનર વસ્તાભાઈ ચૌધરી દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે લીધેલા સેમ્પલ ફેલ જતા 10 પેઢીઓને 26 લાખનો દંડ કરાયો. જિલ્લામાં અલગ અલગ સ્થળોએથી ઘી અને માવા લઈ લીધેલા નમૂનાઓ જેના સેમ્પલ ફેલ આવતા અધિક કલેક્ટર દ્વારા 26 લાખનો દંડ કરાયો. બનાસકાંઠાના ડીસા, થરાદ, પાલનપુર અને મહારાષ્ટ્રના થાણેની પેઢીઓ સામે દંડનીય કાર્યવાહી કરાઈ. બનાસકાંઠામાં ફૂડ વિભાગ દ્વારા કરેલી કાર્યવાહીને લઈને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ. તમામ કેસ પાલનપુર અધિક કલેક્ટરની કોર્ટમાં ચાલી જતા 26 લાખનો દંડ કરાયો. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને કાંકરેજ, દિયોદર અને ધાનેરાના લોકો આ બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણયને લઈને વિરોધ કરી રહ્યા છે. આજે દિયોદરમાં મોટી સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને રાજકીય આગેવાનો સાથે મળીને સભા કરીને સરકારના નિર્ણય સામે વિરોધ પ્રદર્શન કરવાના છે. તો બીજી તરફ દિયોદર તાલુકાના કેટલાક ખેડૂતો આ વિભાજનના નિર્ણયને લઈને સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે પાલનપુર અમારે 80થી 85 કિલોમીટર દૂર પડે છે, જેના કારણે હેરાન પરેશાન થતા હતા, પરંતુ હવે જે સરકારે નિર્ણય લીધો છે અને દિયોદર તાલુકાના વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કર્યો છે, જેથી હવે અમારે 20થી 25 કિલોમીટર થરાદ જઈ શકીશું અને હેરાન પરેશાનમાંથી મુક્તિ મળશે. વધુમાં ખેડૂતો શિયાળાની ઋતુ હાલ શરૂ છે ત્યારે ભારે પવન ફૂંકાવાના કારણે સતત બીજા દિવસે પણ રોપવે સેવા બંધ રાખવામાં આવી છે. રાજ્યમાં પવન ફૂંકાવાની સાથે ઠંડીનું જોર પણ વધી રહ્યું છે, ત્યારે જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાને કારણે સતત બીજા દિવસે રોપવે સેવા બંધ કરાતા પ્રવાસીઓ નિરાશ થયા છે. 2 દિવસથી ભારે પવનના કારણે રોપવે સંચાલન પર તેની અસર પડી છે. પવનની ગતિ સ્થિર થયા બાદ રોપવેની સેવા ફરી શરૂ કરવામાં આવશે. યાત્રિકોની સલામતીને ધ્યાને રાખીને આ નિર્ણય લેવાયો છે. રાજકોટ જિલ્લાના વિછિયા પોલીસ સ્ટેશનને બાનમાં લેવા મામલે વિછિયા પોલીસ સ્ટેશન ખાતે 84 વ્યક્તિઓની નામજોગ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ તેમજ કાવતરું રચવું, મારામારી, રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 52થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાનીએ પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિયોદર પંથકના પ્રજાજનોમાં ઓગડ જિલ્લાની માંગણી સહસંમેલન યોજાયા બાદ આજથી આરામગૃહ દિયોદર ખાતે ઉપવાસ પર બેઠા છે, જેમાં તાલુકાના અગ્રણીઓ, યુવાનો, વડીલો જોડાઈ રહ્યા છે. સૌની એક જ વાત છે, જિલ્લો તો અમારે ઓગડ જ જોઈએ. જોકે ગત રોજ દિયોદરના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ રાજ્યના મુખ્યમંત્રી શ્રીને મળવા ગયેલ, જોકે પરત આવ્યા બાદ આજે રાજ્યના કેબિનેટ મંત્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતનું તેડું આવતા ફરીથી ગાંધીનગર તરફ દોડ્યા છે, જેથી લોકોમાં ઉત્તેજના વ્યાપી છે.